Hello YouTube family, કેમ છો બધા? મજામાં જ છો? અત્યારે આપણે વાડી આવી ગયા મસ્તીના નાસ્તો પાણી કરીને, એટલે કે ઘરેથી આપણે વાડી આવતા રહ્યા છીએ. તડકાના બેઠા છીએ, ટાઈટ બાઈટ ને એવું બહુ હોય છે અત્યારે, એટલે કે હવે થોડોક ટાઢું પવન છે અને ઠારે છે, એટલે અત્યારે જો વાડીએ બેઠા છીએ. વાહે ઓયડો તમને દેખાતો જાય છે, અંદર ખાતર ને કપાને એવું પડ્યું છે. અને આપણી વાડી છે, એટલે કે મસ્તીનું બધું છે અહીંયા. અહીંયા ફૂલ એવું વાવેતર છે, ફૂલ થઈ ગયા જો, ફૂલ તો દુનિયાના આવી પડ્યા બધા. એટલે કે આપણે વાડીએ અત્યારે અહીંયા છીએ અને ઘરે હજી ગયા નથી, એટલે કે હજી આવ્યા જ છીએ. ટાઈટના અહીંયા બેઠા છીએ, વાડીએ કાંઈ કામ હતું નહીં એટલે આપણે અહીંયા બેઠા છીએ. અને જો અત્યારે એક રીતે સમજી તો કે અંદર તમે જુઓ, આપણે આ કપા યાળે નાખવાનો હોય, એટલે કે ભાવ પંદરસો રૂપિયા ભાવ થઈ ગયો, એટલે યાળે આપણે કપા નાખવા જવાનો હોય. અને આપણે આ અંદર ઓયડામાં જુઓ તમે કેમ છે બધે બધું પેક પડ્યું ને એમ, એટલે રિક્ષા આવી નથી હજી, રિક્ષા આવશે એટલે વાર લાગશે. તો હાલો હું તમને ફૂલ બતાવું કેવા કેવા ફૂલ થઈ ગયા. આવો અંદર વયો ગયો પાવર. કેટલી કે જોવા જવું પડે?
જોઈએ તો પેલી વખત જોઈ જવું પડે ને મારે. હું પહેલી વખત આવે એટલે
તે જગ્યાએ ટાઈમ નથી કીધો.
સીધા પચાસ મિનિટ થાય છે એમ, પણ તોય સતત જોઈ આવતો એમ.
પચાસ મિનિટ
હમ એમાં એકનું પચીસ.
ભરાઈ જાય પચીસ મિનિટ
હા, કમ્પ્લીટ જોઈ આવ્યો એટલે જોવા ગયો હતો.
તો તમારું નાકું લાંબુ કે મારું લાંબુ?
હે, તમારે કેટલું થાય?
મારે અડધી કલાક છે,
મારે પચીસ પચીસ મિનિટમાં બે કમ્પ્લીટ જ જઈ રહ્યા છે.
મારે અડધી કલાક થાય.
એકમાં.
હા,
ઓહ.
વાડીએથી ઘરે ઉતર્યા, હવે બનાવે રોટલા. અંજુ બપોરનું જમણવારની તૈયારી હાલે ને,
હા.
રોટલા હાલે હે, શાક બનાવવાનું હે. શેનું બનાવવાનું? ચોરાનું.
ચોરા
ચોરા એક ટુડે છે,
ચોરા હે.
ચોરા હે.
હમ.
આ ચોરાનું શાક બનાવવાનું હે. રોટલા બનાવી લે પેલા, નહીં પછી ચોરાનું શાક કરવાનું ને,
હા, પછી સોરન ચક્કર ને
તેલ ને કુકર ને એવું.
બધું લઈને બેહાય ને એટલે ઊભું થવું ના પડે.
હમ.
હા.